આજે આપણે ભણીશું ધોરણ 9નું પ્રકરણ 13, સામાજિક વિજ્ઞાનનો વિષય, સામાજિક વિજ્ઞાન વિષય, પ્રકરણ 13. નામ છે ભારત સ્થાન, ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ, ભાગ 1. અક્ષાંશ વૃત્ત કોને કહેવાય? તો કે આડી કાલ્પનિક રેખા આવે, જેમ કે આ પૃથ્વી છે, પૃથ્વી. હવે જે આડી કાલ્પનિક રેખાઓ છે, આ આડી કાલ્પનિક રેખાઓ છે તેને શું કહેવાય? અક્ષાંશ વૃત્ત. શું કહેવાય? અક્ષાંશ વૃત્ત. રેખાંશ વૃત્ત કોને કહેવાય? ઊભી કાલ્પનિક રેખા. કેવી? ઊભી. હા, ઊભી. આ છેલ્લે પૂછીશું. રેખાંશ વૃત્ત કોને કહેવાય? ઊભી કાલ્પનિક રેખા. કોને કહેવાય? ઊભી કાલ્પનિક રેખાઓને. કોને કહેવાય? ઊભી કાલ્પનિક રેખાઓ. જેમ કે દેખો તમે આગળ આ તમને આડી દેખાય ને તેને અક્ષાંશ વૃત્ત કહેવાય. શું કહેવાય? અક્ષાંશ. આડી દેખાય તે છે ને, આડી દેખાય. જો આ પહેલી, બીજી, ત્રીજી, ચોથી, પાંચમી, છઠ્ઠી, પછી તમને ત્યાં ઊભી દેખાય ને, ઊભી, ત્યાં ઊભીને કહેવાય રેખાંશ. શું કહેવાય? રેખાંશ. સિમ્પલી યાદ રાખવાની એક ટ્રીક આપું છું કે અ પરથી અક્ષાંશ ને અ પરથી આડી, અ પરથી આડી ને અ પરથી અક્ષાંશ, તે રીતે યાદ રાખજો. છેલ્લે પૂછીશ આ બધું, આજે જે ભણાવું તો છેલ્લે પૂછીશ. ભારત દેશ કયા કયા અક્ષાંશ વૃત્તો અને રેખાંશ વૃત્તો વચ્ચે આવેલો છે? તો કે ભારત દેશ 8 ડિગ્રી 4 મિનિટ, શું બોલાય આને? 8 ડિગ્રી 4 મિનિટથી 37 ડિગ્રી 6 મિનિટ ઉત્તર અક્ષાંશ વૃત્ત, 8 ડિગ્રી 4 મિનિટથી 37 ડિગ્રી 6 મિનિટ ઉત્તર અક્ષાંશ વૃત્ત, ઉત્તર અક્ષાંશ વૃત્ત હવે ની વચ્ચે અને 68 ડિગ્રી 7 મિનિટથી 97 ડિગ્રી 25 મિનિટ, 68 ડિગ્રી 7 મિનિટથી 97 ડિગ્રી કેટલી મિનિટ? એટલે બોલો, યાદ બી નહીં રહેતું એટલે તમને. 25 મિનિટ. હા, 68 ડિગ્રી 7 મિનિટથી 97 ડિગ્રી 25 મિનિટ પૂર્વ રેખાંશ વૃત્ત, પૂર્વ રેખાંશ વૃત્ત. હવે આ તમને સમજાવું છે શું આ. ભારત 8 ડિગ્રી 4 મિનિટથી 37 ડિગ્રી 6 મિનિટ ઉત્તર રેખાંશ વૃત્ત. હવે ઉત્તર કેમ કહેવામાં આવે છે સમજાવું તમને. હવે છે ને અહીં વિષુવવૃત્ત આવે, મેં તમને કીધેલું બરાબર. આ 0 ડિગ્રી આવે, વિષુવવૃત્ત આવે. હવે અહીંથી લઈને જો આ વિષુવવૃત્ત અહીં આગળ પહોંચ્યું, અહીં પહોંચ્યું. હવે અહીંથી લઈને ભારત અહીં લગીને જતા લગ 8 ડિગ્રી 4 મિનિટ આવી જાય. કેટલી આવે? 8 ડિગ્રી ને 4 મિનિટ. કેટલી આવી જાય? 8 ડિગ્રી અને 4 મિનિટ. અને અહીં આગળ 37 ડિગ્રી 6 મિનિટ. તો છોકરાઓ, અહીંથી 8 ડિગ્રીથી 37 ડિગ્રી બરાબર છે. હવે દેખો, આ મેં તમને કીધેલું કે વિષુવવૃત્તથી છે ને આ વિષુવવૃત્ત પણ કાલ્પનિક રેખા છે, ત્યાંથી પૃથ્વીના બે ભાગ પડ્યા છે, ઉત્તર, અરે પૃથ્વીના બે, ઉત્તરનું અને દક્ષિણ, ઉત્તર અને દક્ષિણ, ઉત્તર વૃત્ત અને કયું વૃત્ત? દક્ષિણ. ઉત્તર વૃત્ત અને કયું વૃત્ત? દક્ષિણ વૃત્ત. ઉત્તર વૃત્ત અને કયું વૃત્ત? દક્ષિણ વૃત્ત. હવે એમાં આપણે અક્ષાંશ દેખીએ છીએ, અરે સોરી, હા, અક્ષાંશ દેખીએ છીએ. શું દેખીએ છીએ એમાં આપણે? અક્ષાંશ દેખીએ છે. અક્ષાંશ મીન્સ આડી કાલ્પનિક રેખા. કેવી રેખા? આડી કાલ્પનિક રેખા. દેખો અહીંયા આગળ આ 36 ડિગ્રી અહીંયા આગળ પહોંચે છે, હા ને? આ 36 ડિગ્રી આડી રેખા છે, તેને 37 ડિગ્રી પણ અહીંયા આગળ આટલામાં આવશે, 37 ડિગ્રી 6 મિનિટ જેવું, બરાબર ને? તે પણ આડી કાલ્પનિક રેખા છે આડી. હવે અહીંયા આગળથી પણ બકા અહીંયા આગળ દેખો, આડી કાલ્પનિક રેખા 8 ડિગ્રી 4 મિનિટે આવેલી છે, બરાબર? આડી કાલ્પનિક રેખા, તેથી જ તેને કહેવાય ઉત્તર અક્ષાંશ વૃત્ત. શું કહેવાય? ઉત્તર અક્ષાંશ વૃત્ત. ઓકે, હવે ભારતમાં દેખો 68 ડિગ્રી 7 મિનિટથી 57 ડિગ્રી 25 મિનિટ સુધીને અહીંયા આગળ દેખાય છે ને, તેને કહેવાય પૂર્વ રેખાંશ વૃત્ત. શું કહેવાય? પૂર્વ રેખાંશ વૃત્ત. અહીંથી અહીં લગીને આ શું કહેવાય? પૂર્વ રેખાંશ વૃત્ત. પૂર્વ કેમ કહેવાય તે તમને સમજાવું અત્યારે, બરાબર? જેમ આડી રીતે પૃથ્વીના બે ભાગ કર્યા છે, ઉત્તર અને દક્ષિણ, તેમ ઊભી રીતે જો અહીંથી દેખાય છે આ 0 ડિગ્રી દેખાય છે ને, આ 0 ડિગ્રી, તેમ ઊભી રીતે પણ પૃથ્વીના બે ભાગ કર્યા છે. એકનું નામ છે પૂર્વ અને એકનું નામ છે દક્ષિણ. એકનું નામ શું છે? પૂર્વ ને એકનું નામ દક્ષિણ. તો તેટલા જ માટે અહીંયા આગળથી દેખો તમે તે, હવે અહીંયા આપણે રેખાંશની વાત કરીએ છીએ, ઊભી લીટી, ઊભી લીટી રેખાંશ મતલબ દેખો અહીંથી અહીં લેતા એક રેખાંશ અહીંયા આગળ આવે ભારતને, બરાબર ને? પછી અહીંથી બીજે લેતા અહીંયા આટલામાં પણ અહીંયા આગળ કોઈ રેખાંશ આવે, બરાબર? ઓકે, તો તેને સિમ્પલી નામ આપવા આંકડા આપવામાં આવ્યા છે. અને બકા ગણતરીને પ્રમાણે આ આંકડા થાય. અને મને જો તમે ખાલી એટલું કહી દો ને કે સાહેબ આ જગ્યા છે, આટલા આંકડા છે, જેમ કે આ કેવા આંકડા આપ્યા છે, 82 ડિગ્રી 30 મિનિટ, 37 ડિગ્રી 6 મિનિટ, 37 ડિગ્રી 25 મિનિટ, આવા આંકડા આપ્યા છે. મને આવા બે આંકડા આપી દો તો, અરે ચાર આંકડા આપી દો, જેમ કે આયરા અત્યારે ગણાય તેમ 1 2 3 4, તો હું તમને કોઈ પણ દેશનું નામ કહી દઉં અને ભણવાનું કહેવાય, બરાબર? આ ચાર આંકડા પરથી કોઈ પણ દેશનું નામ કહી દો. હવે વિમાન હવામાં ઉડતું હોય ને તો વિમાનને દેશના નામ ખાસ ખબર ના હોય, પણ વિમાનના આંકડાઓ ખાસ ખબર હોય, બરાબર? વિમાનને આ આંકડાઓ સાથે ખાસ લેવા દેવા હોય છે, બરાબર? વિમાનને આંકડા, આપણને દેશના નામ ખબર હોય, આપણને આંકડા નામ આપણે ભૂલી જાય કદાચ, બરાબર? પણ વિમાનને આંકડાના નામ 110% ખબર હોય. વિમાનનું જે પણ પેલું બોર્ડ આવે ને તેમાં આંકડા દેખાડે, ઠીક છે? પેલા મેપમાં નકશો હોય તમે નામ બી આવી જાય, તો આમાં આંકડાઓ દેખાય વિમાનના મોટા ભાગે. હા, કે તમે નોર્થ અક્ષાંશ વૃત્ત પર આટલા આવ્યા છો અને પૂર્વ રેખાંશ વૃત્તે આટલા પર એની આસપાસમાં છો, બરાબર? સિમ્પલ, જેમ કે ઉત્તર અક્ષાંશમાં કહી દે કે આટલામાં છો, દક્ષિણ પૂર્વ અક્ષાંશમાં કહી દે આટલામાં છો, તો કે ભારતનો એરિયા છે આ, બરાબર છે? ભારતનો કોઈક એરિયા હશે, ત્યારે સિમ્પલી તમને કોઈક નામ આપી દે, આ બંનેમાંથી કોઈક એ કહી દે તો કે આ જમ્મુ કાશ્મીર વાળો એરિયા હશે, પછી આ કહી દે કે આ અરુણાચલ પ્રદેશ વાળો એરિયા હશે. મતલબ કોઈ પણ મને આ આયરો ખાલી એક આંકડો કહી દે તો હું નામ આપી દઉં, બરાબર? એ ક્યારે થાય? જ્યારે બરાબર ભણતર થાય ત્યારે. અને એ કયા ધોરણમાં આવે છે? ધોરણ 6માં આવે છે એ વસ્તુ, બરાબર? તમને ભણાવતા નહીં એટલે તમને કંઈ ખબર નથી. સ્કૂલમાં કીધેલું તમારા શિક્ષકે આવું કંઈ? ચલવાઈ ગયો પાઠ કયો વાંચી જ ગયા તો કમ્પ્લેન કરો ને. હું તમે શું કરો છો? હા, કેટલી ફી ભરો છો સ્કૂલની?
730 તો હું આ સમાજ વાંચી જાય છે એવું? મતલબ કે ભારત દેશ 8 ડિગ્રી 4 મિનિટથી 37 ડિગ્રી 6 મિનિટ ઉત્તર અક્ષાંશ વૃત્ત અને વચ્ચે અને 68 ડિગ્રી 7 મિનિટથી 97 ડિગ્રી 25 મિનિટ પૂર્વ રેખાંશ વૃત્ત વચ્ચે આવેલો છે. મને આ એક લાઈન સમજાવતા કેટલી મિનિટ થઈ? તમે વિડીયો રેકોર્ડિંગમાં દેખો, એક લાઈન સમજાવતા 6 મિનિટ થઈ. તમારી સ્કૂલમાં 6 મિનિટમાં તો બે પાના ચાલી જાય છે. 700 રૂપિયા ભરો ને તો કમ્પ્લીટ કરો ત્યાં જઈને, બરાબર? કે મેડમ સમાજ તમે ખાલી વાંચી જાઓ છો એવું તો મારા વિડીયો બતાવી દેજો ત્યાં આગળ કે સાહેબ આવું કે ટ્યુશનના. આટલું બધું દફતરનું ભાર લઈને જાઓ, ચોપડા ચોપડા લઈને મજૂરી કરવા જાઓ ત્યાં આગળ. હા, તમારો હક છે ભણવાનો. આ વિડીયો રેકોર્ડિંગ બધું રેકોર્ડ થાય છે, હું જે બોલું તે બરાબર છે. બતાવજો મેં એમને કે સર આવું કહેતા હતા, એમને ખબર પડી જાય ને કેવું ભણાવે છે. એલા સમાજ વાંચી જવાય તેવો વિષય નથી, એને સમજાવવું પડે મગજમાં ઉતરે તે રીતે. ભારતની મધ્યમાંથી કઈ વૃત્ત પસાર થાય છે? તો કર્કવૃત્ત પસાર થાય છે. આ તમને સમજાવું અત્યારે, બરાબર? જો હવે આપણે વૃત્ત વિશે અભ્યાસ કરીએ, તેમાં દેખો અલગ અલગ. પહેલા પૃથ્વીનો ગોળો દોરું, પછી તમને ભારત વિશે સમજાવીશ, બરાબર? પૃથ્વીનો ગોળો હું આશરે દોરું છું, હું કોઈ કલાકાર નથી, બરાબર છે? હવે દેખો બકા, સિમ્પલ આપણે મધ્યમાંથી કઈ રેખા, આ કયો વૃત્ત પસાર થાય?
વિષુવવૃત્ત.
વિષુવવૃત્ત. કયો વૃત્ત?
વિષુવવૃત્ત.
વિષુવવૃત્ત. ઓકે, કેટલી ડિગ્રી હોય? 0 ડિગ્રી. ઓકે, હવે તમે દેખો અહીંથી આ કયો વૃત્ત પસાર થાય?
0 ડિગ્રી. કર્કવૃત.
અહીંથી આ કયો વૃત્ત પસાર થાય?
મકરવૃત્ત.
મકર વૃત્ત. જો આ આકૃતિ એટલી બધી ફિક્સ નથી દોરાઈ, અહીંથી કર્કવૃત્ત અને અહીંથી મકર વૃત્ત, અહીંથી મકર વૃત્ત.
મકરવૃત્ત.
ઓકે, હવે દેખો તમે અહીં ઉપરથી સાઈડ પરથી કે છોકરાઓ અહીંથી અહીં લગીને અને અહીંથી અહીં લગીને કયા કયા વૃત્ત પસાર થાય છે? ઉત્તર ધ્રુવ વૃત્ત ને અહીંથી દક્ષિણ ધ્રુવ, દક્ષિણ ધ્રુવ વૃત્ત, દક્ષિણ ધ્રુવ વૃત્ત, દક્ષિણ ધ્રુવ વૃત્ત.
વૃત્ત. દક્ષિણ ધ્રુવ. વૃત્ત.
ઓકે, હવે તમે સિમ્પલ દેખજો બકા, અહીં આગળ જો સૂર્યના કિરણો ડાયરેક્ટ ના પડે, જેમ કે સૂરજ અહીં હોય તો સૂરજના કિરણો ડાયરેક્ટ વિષુવવૃત્ત પર પડે, તો અહીં ગરમી વધારે પડે, બરાબર છે? આટલા ભાગમાં ગરમી વધારે પડે, આટલા ભાગમાં ગરમી વધારે પડે છે ને. ઓકે, એટલે આને કહેવાય ઉષ્ણ કટિબંધ. ગરમ એટલે ઉષ્ણ, ઉષ્ણ કટિબંધ. કયો કટિબંધ? ઉષ્ણ. હવે આટલા ભાગ પર આજે દેખાય છે આ એક આયરો ભાગ અને એક આયરો ભાગ, તો ગરમી અને ઠંડી સમાન પ્રમાણમાં પડે, એટલે સમશીતોષ્ણ. કેવો?
સમશીતોષ્ણ કટિબંધ.
સમશીતોષ્ણ કટિબંધ. આ પણ સમશીતોષ્ણ કટિબંધ.
શીતોષ્ણ કટિબંધ.
આ ઉત્તરમાં આવે છે એટલે એને ઉત્તરના, ના દક્ષિણ એટલે દક્ષિણમાં. ઓકે, છે ને વિષુવવૃત્તિ.
શીત કટિબંધ.
હવે આ છે તો અહીંયા આગળ એકદમ ઓછી ગરમી પડે, બરાબર?
શીત કટિબંધ.
મતલબ ત્યાં ઠંડી વધારે પડે, કેમ કે સૂર્યના કિરણો જો ત્યાં વધારે પહોંચતા જ નથી. હવે અહીં સુધી તો પહોંચે જ નહીં ને, આટલે બધે તો પહોંચે જ નહીં, એટલે કે ત્યાં ખૂબ જ અંધકારું હોય છે, બરાબર છે?
90 અંશ ઉત્તર.
હા, ચાલો, ઘણી જગ્યાએ તો 6 મહિના દિવસ 6 મહિના રાત્રિ એવું પણ હોઈ શકે, બરાબર? હોઈ શકેની વાત કરું છું હું. આને કહેવાય શીત કટિબંધ, આને પણ કહેવાય શીત કટિબંધ, શીત કટિબંધ. ઓકે, આ ઉત્તર ના દક્ષિણ.
આ ઉષ્ણકટિબંધ પર રોજ વરસાદ પડે ને એમ 5થી
આ ઉષ્ણકટિબંધ પર રોજ જ ગરમી થાય, બરાબર? આ ગરમી ખૂબ પડે, બરાબર? આ 0 ડિગ્રી પર એટલા માટે. અને મોટા ભાગે આ ઉષ્ણકટિબંધનો એરિયા છે ને, તમને અત્યારે નકશામાં બતાવીશ, મોટા ભાગે પાણીમાં આવેલો. ક્યાં આવેલો? મોટા ભાગે પાણીમાં. તો એટલા માટે શું થાય, દરિયામાં ગરમી વધારે પડે તો પેલી વરાળ સ્વરૂપે બાષ્પીભવનને વરાળ સ્વરૂપે પાણી વરાળ ઉપર જાય, વાદળ, બરાબર? વાદળ બને. પછી ત્યાં આગળથી રોજ જ બગા સાંજે 4થી 5ની આસપાસ રોજ જ વરસાદ પડે. અને ત્યાં આગળ એક રેન્જમાં આવ્યું છે એમેઝોનના જંગલ. તે જંગલો એટલે જ હરિયાળા છે, કેમ કે ત્યાં રોજ જ વરસાદ પડે છે. અને તેની નદી પણ દુનિયાની સૌથી મોટામાં મોટી નદીમાંની એક છે. ઓકે, ચાલો દેખાડું તમને અત્યારે. મતલબ કે આપણે અલગ અલગ કટિબંધ આ કાલ્પનિક રીતે આપ્યા છે. પૃથ્વી પર આવી કોઈ રેખા કુદરતે દોરી આપી નથી, પણ આપણે મનુષ્યના સમજ માટે કાલ્પનિક રેખા અહીંયા આગળ જે પણ બધા અલગ અલગ વૈજ્ઞાનિકો છે, બરાબર, અલગ અલગ લોકો છે, તે તેમને આવી કાલ્પનિક રેખા કરી આપી છે કે અહીં આવશે મકરવૃત્ત, અહીં આવશે વિષુવવૃત્ત, અહીં આવશે કર્કવૃત્ત, અહીં ઉત્તર ધ્રુવ, અહીં દક્ષિણ ધ્રુવ, બરાબર છે? અને તેને અલગ અલગ કટિબંધ છે. ચાલો આપણે હવે તમને સમજાવું કે ભારત કર્કવૃતમાં કેમનો આવ્યો છે, ભારતની મધ્યમાંથી કર્કવૃત કેમનો પસાર થાય છે. જો પહેલી વાત તો સિમ્પલી આ વિષુવવૃત્ત 0 ડિગ્રી છે. શું છે? 0 ડિગ્રી. તેની ઉપરથી અહીંયા આટલા પણ 8 ડિગ્રી ને 4 મિનિટ, કેટલી? 8 ડિગ્રી 4 મિનિટ થી લઈને અહીં આગળ ઉપર સુધીને અહીં આટલાની આસપાસ ભારત આવેલો હોય છે. અહીંયા આટલાની આસપાસ, ઓકે, અહીંયા આટલાની આસપાસ, આટલા એરિયામાં કોઈ ભારત આવેલું હોય છે. હવે તમને બતાવો એટલો એરિયા કયો છે. જો અહીંથી ઝૂમ કરો તો આ એરિયો ભારત છે ને, આ એરિયો 8 ડિગ્રી 4 મિનિટથી લઈને 37 ડિગ્રી 6 મિનિટ, અને તેની મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે એવું આપણને સવાલમાં કેમ કીધું? દેખજો અહીંયા આગળ કમ્પ્લીટ. ભારતની મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? તો કે કર્ક વૃત્ત પસાર થાય છે. તો કેમ પસાર, કઈ રીતે પસાર થાય છે? દેખજો, આ જે દેખાય છે ને, ભારતની મધ્યમાંથી કયું વૃત્ત પસાર થાય છે? કર્કવૃત છે ને, લગભગ મધ્યમાંથી જ થાય છે ને, લગભગ મધ્યમાંથી જ થાય છે. સમજ પડી તમને? હા, આ બે સવાલ સમજાવતા 11 મિનિટ થવાઈ અત્યારે. ચાલો હવે બીજું આગળ, કયા અક્ષાંશ વૃત્તને કર્કવૃત કહેવાય છે? તો મેં તમને કહી દીધું કાનું, બરાબર? જેમ કે જો 0 ડિગ્રી વિષુવવૃત્ત તો 23 ડિગ્રી, 23 ડિગ્રી 50 મિનિટ અથવા 23 ડિગ્રી, સોરી, 23 ડિગ્રી 30 મિનિટ, અને એમ પણ બોલાય 23.5 ડિગ્રી પણ બોલાય. ઓકે, 23 પોઈન્ટ અથવા 23 ડિગ્રી, 23 ડિગ્રી 30 મિનિટ, 23 ડિગ્રી 30 મિનિટ. ઓકે, ને અહીં પણ અને ઉત્તર અક્ષાંશ કહેવાય ને અને 23 ડિગ્રી 30 મિનિટ દક્ષિણ અક્ષાંશ કહેવાય. ઓકે, તો સિમ્પલી બકા કયા અક્ષાંશ વૃત્તને કર્કવૃત કહેવાય છે? તો 23 ડિગ્રી 30 મિનિટ ઉત્તર અક્ષાંશ વૃત્તને કર્કવૃત કહેવાય છે. ભારતમાં સૂર્યોદયની શરૂઆત કયા રાજ્યમાં થાય છે? અરુણાચલ પ્રદેશ. કયા રાજ્યમાં થાય છે? અરુણાચલ પ્રદેશ.
અરુણાચલ પ્રદેશ.
અહીં આગળ અરુણાચલ પ્રદેશ આવ્યું, બરાબર ને? તો સુરત બકા આપણે પૃથ્વી એમ એમ ફરે ને, એમ એમ, હા, તો જો પૃથ્વી એમ ફરે છે, એમ કેવી ફરે છે? આમ ફરે છે, આમ કેવી ફરે છે? આમ ફરે છે. વિચારો આ સૂરજ આર્યન છે. આર્યન કોણ છે? સૂરજ છે. તો આમ પૃથ્વી એમ ફરશે ને, દેખો આ પેન વાળો ભાગ દેખો, ધારો કે આ પેન વાળો ભાગ, આ જે અણીવાળો ભાગ છે ને, પેનની અણીવાળો, તે અરુણાચલ પ્રદેશ છે.
ઓકે, અને આ પાછળવાળો ભાગ છે તે ગુજરાતનો દ્વારકા સાઈડનો એરિયા છે, બરાબર? પશ્ચિમ ભાગ, પૂર્વ ભારતનો પશ્ચિમતમ ભાગ ને ભારતનો પૂર્વોત્તમ ભાગ કોણ છે? અણીવાળો ભાગ. તો દેખજો, હવે આ પૃથ્વી એમ ફરે છે એમ. ઓકે, દેખો, આ પેનને પૃથ્વી તરીકે માનો ને, એમ સીધી રેખા કરી દીધી છે મેં. એમ તો ગોલક છે મોટો. ઓકે, જો હવે સૌ પ્રથમ કયો ભાગ આવે છે? પેનનો અણીવાળો કે પેનનો છેડાવાળો આયરો ભાગ? અણીવાળો, મતલબ અરુણાચલ પ્રદેશ. અણીવાળા ભાગને શું નામ આપેલું? અરુણાચલ પ્રદેશ. દેખો, અણીવાળો ભાગ જ આવશે ને બગા પહેલે. ઓકે, એટલે ત્યાં સૌથી પહેલાં સુરત દેખાય છે. સૌથી પહેલાં સુરત ક્યાં દેખાશે ભારતમાં? અરુણાચલ પ્રદેશમાં. મતલબ કે સિમ્પલી સૂર્યોદય, સૂર્ય વત્તા ઉદય, સૂર્ય ઉગવાની શરૂઆત ભારતમાં ક્યાંથી થાય છે? કે અરુણાચલ પ્રદેશમાંથી થાય છે. બસ, તમારું આજે અહીં લગીને જો ચાર જ સવાલ સમજાયા, બરાબર? ડીપમાં સમજાયા છે. અહીં લગીને ચાલ્યું. આવતી આ છેલ્લે આ સવાલ બોલવાના છે. ઓકે.